Laksh News, એક નજર, એક લક્ષ્ય.
બોટાદ જિલ્લાના રાણપુર તાલુકાના અનેક ગામડામાં વીજપોલ ધરાશાય થતા વીજ કર્મચારીઓની પ્રશંસનીય કામગીરી સામે આવી. બોટાદ જિલ્લાના રાણપુર તાલુકામાં ચોમાસું બેસતાની સાથે જ મુશળધાર વરસાદ પડેલ, જેમાં બોટાદ જિલ્લાના રાણપુર તાલુકાના અનેક ગામડાઓમાં વીજ પુલ ધરાશાય થતા વીજ પ્રવાહ ખોરવાઈ ગયો હતો અને રાણપુર તાલુકાના તેમજ શહેરના સમગ્ર ખેડૂતો અને નગરજનોને વીજળી પ્રત્યે કોઈ પણ જાતની તકલીફ ન પડે તેવા હેતુસર રાણપુર પીજીવીસીએલના ડેપ્યુટી એન્જિનિયર શ્રી રત્ના અનિલકુમાર ચૌધરી દ્વારા રાત દિવસ સતત મહેનત સાથે પોતાની ટીમને સાથે રાખી મેન્ટેનન્સની કામગીરી તાબડતોબ કરવામાં આવી હતી. જેમ બોર્ડર ઉપર આર્મી મેન આપણા દેશની રક્ષા કરે છે, તેવી જ રીતે ચોમાસાની ઋતુમાં વીજળીના પુલ પડી ગયેલા હોય છે, વીજળીનું મેન્ટેનન્સનું કામ હોય છે, તો પોતાના જીવને જોખમે મૂકીને વીજ કર્મચારીઓ દ્વારા ખડે પગે પોતાના જીવના જોખમે કેડસમા પાણીની અંદર પણ જઈને પ્રજાને તકલીફ ન પડે તેના માટે સતત રાત દિવસ મહેનત કરી રહ્યા છે, જે તેમની પ્રશંસનીય કામગીરી સામે આવી રહી છે. અને રાણપુર તાલુકાના સમગ્ર નગરજનો સમગ્ર રાણપુર પીજીવીસીએલ કર્મચારીઓનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરી રહ્યા છે. અજય પરમાર, બોટાદ.